ગુજરાતમાં મતદાન પૂર્ણ થઈ ગયું છે, પરંતુ દેશના કેટલાક રાજ્યમાં હજી ચોથા તબક્કાનું મતદાન બાકી છે. ત્યારે રાજકીય પાર્ટીઓએ હવે આ રાજ્યો પર ફોકસ વધાર્યું છે. જ્યાં મતદાન થઈ ગયું છે તે રાજ્યના નેતાઓ હવે જ્યાં મતદાન બાકી છે ત્યાં પ્રચાર માટે કામે લાગી ગયા છે. ત્યારે સુરતમાં હિન્દી ભાષી વિસ્તારોમાં ભાજપ દ્વારા બેનર લગાવવામાં લોકસભા ઇલેક્શન 2024 આવ્યા છે, જેમાં યુપીમાં વસતા પોતાના સ્નેહીજનોને ફોન કરીને ભાજપ તરફી મતદાન કરવાની અપીલ કરવામાં આવી રહી છે. બેનરમાં ફોન કરનારને સીઆર પાટીલ સાથે ચા નાસ્તા અને ફોટોની તક મળશે તેવી લાલચ પણ આપવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.